જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Mayur Gadhavi, તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ બળદની જોડ વેચવાની છે સાવ સસ્તી કિંમતમાં. તો આપણા ભાઈનું નામ છે મહેશભાઈ. મહેશભાઈને બળદ વેચવાના છે ફૂલ જવાબદારી સાથે. પહેલાં આપણે એડ્રેસની વાત કરીએ. ગામ લાટી, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. નંબર તમને આગળ આવી જશે. કિંમત અને ટોટલ જવાબદારીથી વેચવાના છે મિત્રો બળદ, ફૂલે ટોટલ જવાબદારીથી, હાલવા ચાલવાની બધી જવાબદારી. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો. ટોટલ જવાબદારીથી મિત્રો આપણે આ બળદભાઈને દેવાના છે. બાકી આ તમે વિડીયો જોઈ શકો છો. ફૂલ જવાબદારીથી બળદ દેવાના છે મિત્રો. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો બળદ ફૂલ જવાબદારીથી, હાલવા ચાલવાની ટોટલ જવાબદારીથી આપણે દેવાના છે બળદ. બાકી ભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો તમે કોન્ટેક કરી અને બધી માહિતી મેળવી શકો છો. કિંમત ભાઈએ રાખેલી છે 30,000 રૂપિયા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા અને નંબર નીચે આપેલા છે.